હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું. તો આપણે આ પેપર ઉપર બ્લાઉઝનું કટિંગ કેવી રીતે કરાય એ શીખવાના છીએ. છે આને આપણે ડબલ કરી નાખવાનું છે. આવી રીતે ડબલ કરી નાખ્યું. આવી રીતે આપણે ડબલ કરી નાખવાનું. વ્યવસ્થિત ન હોય ને તો આવી રીતે આપણે કટિંગ કરીને કાપડને વ્યવસ્થિત કરી શકીએ છીએ. આ આપણે બ્લાઉઝનું માપ છે. આપણે બ્લાઉઝની લંબાઈ લેવાની છે. પહેલાં તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, જે આ ટક છે ત્યાંથી તે આપણે અહીંયા સુધીની લંબાઈ લેવાની છે. તો આપણે સાડા પંદર ઇંચ થઈ છે તો આપણે સોળ ઇંચ લેવાની છે. કેટલી? સોળ ઇંચ. તો આપણે ફીટ માપો માપ આવેલું છે, માપ એમાં જરાય આપણે ઘટતું નથી. આ પૂઠું છે, આપણે માપો માપ લંબાઈ આવી ગઈ છે, બરોબર ને, સોળ ઇંચની. તો હવે આપણે તેના પાછળના ભાગનો વાહાનું માપ માપી લેવાનું છે આવી જ રીતે. તો પાંચ ઇંચ, તો આપણે સાડા પાંચ રાખવાનું છે. પાંચ ઇંચ થયું હોય ને એનાથી અડધો ઇંચ આપણે વધારે રાખવાનું. પછી આપણે આને પહોળાઈ જોવાની છે બ્લાઉઝની. તો પહોળાઈ છે સાડા નવ. તો આપણે સાડા નવ હોય તે આપણે લાઇનિંગ કરી દેવાનું છે આ જ રીતે. ને આ બીજું જે કાપડ વધે છે તે આપણે પલેટની સિલાઈ માટે રાખવાનું છે. આ જ રીતે મિત્રો આપણે એના શોલ્ડર માપવાના છે. તો સાડા અગિયાર ઇંચ થયા છે તો સાડા અગિયાર ઇંચ લેવાના છે. કેટલા? સાડા અગિયાર ઇંચના અડધા કરવાના આ જ રીતે. તો સાડા પાંચને બે લીટા આવે, બરોબર? તો આપણે ત્યાં લાઈનિંગ કરી દઈશું.
મૂંઢો ઉતારશું આપણે. આ પોણા પાંચનો છે તો આપણે પાંચનો મૂંઢો ઉતારવાનો છે, તો પાંચ ઇંચ આપણે મૂંઢો ઉતારશું. અડધો ઇંચ આપણે ક્રોસમાં આપી દેવાનું છે આ જ રીતે. તો આપણે આ ખંભાનો જે ભાગ હોય તેને માપી લેવાનો છે. તો ત્રણ ઇંચ થયું તો સાડા ત્રણ ઇંચ રાખવાનું છે. આવી જ રીતે સાડા ત્રણ ઇંચ થયું છે. બે ઇંચની ગળાની પહોળાઈ, તો આ બાજુ આપણે બે ઇંચ કરી નાખવાના છે. અડધો ઇંચ ગોળાઈમાં શેપ આપી દેવાનો છે. અને મિત્રો હાંડી ઘાટ આપવો હોય તો આપણે આને હાંડી ઘાટ આપી શકીએ છીએ. તો ત્રણ ઇંચ જેટલું આપણે અઢી ઇંચનું હાંડી ઘાટ આપવાનો છે. કેટલું? અઢી ઇંચથી આમ ક્રોસ કરવાનો છે અહીંયા સુધીનો. આવી જ રીતે ગોળાઈમાં આપણે શેપ આપવાનો છે. પછી ત્યાંથી આપણે આવી જ રીતે હાંડી ઘાટ આપી દેવાનો છે. હવે આપણે આને કટિંગ કરી નાખશું.
તો મિત્રો, આપણે કટિંગ કરી નાખ્યું છે પાછળના ભાગના વાહાનું. હવે આપણે શોલ્ડર પટ્ટા કાઢવાના છે. શોલ્ડર પટ્ટામાં આવી રીતે આપણે પેપરને ઉપર મૂકવાનું છે. જે પાછળનો ભાગ હોય તેને આવી રીતે ઉપર ગોઠવી દેવાનો છે. આ બાજુ આવી રીતે ગોઠવવાનું છે. ને જે આપણે આ જે હાંધો હોય ને શોલ્ડર પટ્ટાનો, એ એનું માપ લેવાનું છે આપણે આવી રીતે. તો હાથ થયું છે મિત્રો. તો આપણે અહીંયા પહેલાં હાથ દોરી નાખવાના છે, ડ્રોઈંગ કરી નાખવાનું છે હાથનું માપ લઈને આવી જ રીતે. કેમ કે નીચે આપણે કાપડ નથી, બરોબર? તો આપણે બીજું કાપડ નીચે ન હોય તો એટલેથી આપણે કટિંગ કરીએ તો કટિંગ આપણે વ્યવસ્થિત નીકળે. એટલે આવી જ રીતે પહેલાં આપણે માપી લીધું, બરોબર? સાતનું સાત ઇંચનું. પછી આવી જ રીતે આપણે જે સાત ઇંચનું આવ્યું માપ, ત્યાંથી આવી રીતે આપણે ડ્રોઈંગ કરી નાખવાનું છે. હવે અહીંયા આપણે ગળાની લંબાઈ લેવાની છે, તો એ પહેલાં આપણે માપી લેવાની છે ગળાની લંબાઈ. તો ચાર થઈ છે તો સાડા ઇંચની રાખવાની છે, સાડા ચાર ઇંચની. પછી જે આ ભાગ હોય ને મિત્રો, તેને આપણે લેવાનો છે. તો ચાર થયો છે તો આપણે સાડા ચાર રાખવાનો છે. પછી આ જ રીતે આપણે ગોળાઈમાં શેપ આપી દેવાનો છે. તો મિત્રો, આપણે ફર્મો બનાવવાનો છે એટલે આ એક વસ્તુ આપણે કાઢી તો આપણે પછી અસ્તર પીસ ઉપર કટિંગ કરી ત્યારે ડબલ વસ્તુ નીકળી જાય. તો અત્યારે આપણે એક ભાગ કાઢી તોય હાલે. તો આપણે આ એક ભાગનું સિંગલ કટિંગ કરીએ છીએ, આ બે ભાગ નથી કાઢતા એમ શોલ્ડર પટ્ટાના. હવે આપણે આને કટિંગ કરી નાખશું.
આપણે હવે શોલ્ડર પટ્ટાનો ભાગ કાઢી નાખ્યો છે, તો હવે આપણે કટોરીવાળા કટોરીનો ભાગ કાઢવાનો છે. તો આપણે આમાં બોમ્બે કટોરી બ્લાઉઝનું છે કટિંગ કરવાનું, એટલે પહેલાં આવી જ રીતે દોરી નાખવાનું છે. જે આ ભાગ છે ને તેની કરતાં આપણે અડધો ઇંચ મોટો લેવાનો છે. બોમ્બે કટોરી વાળું બ્લાઉઝ છે એટલે આપણે અહીંયા વચ્ચે જે સિલાઈ આવશે. તો હવે આપણે એને ગળાની આમ ગોળાકાર આપી દેવાનો છે આ બ્લાઉઝથી આવી જ રીતે. પછી આવી જ રીતે આપણે જોઈ લેવાનું છે કે આમ કટોરીનું લંબાઈ ને પહોળાઈ કેટલી આવે. તો આ પહોળાઈ આવી રીતે આપણે માપી લેવાની છે. તો આ કરતાં આપણે જે માપ હોય ને એના કરતાં આપણે અડધો ઇંચ મોટી રાખી. પછી આવડો આ ભાગ આપણે માપવાનો છે. આ હાંધેલી તે આપણે આ ગળાપટ્ટી સુધીનો. પછી નીચેથી આપણે આવી રીતે શેપ આપી દેવાનો છે. હવે આપણે આ કટોરી વાળા ભાગનું કટિંગ કરી નાખીશું. હવે તેના એક પટ્ટા પણ આપણે કાઢવાના છે મિત્રો. તો આ રીતે આપણે માપ લેવાનું છે. ચાર થયું તો અહીંયા પાંચ આવશે ને અહીંયા સાડા પાંચ. તો આપણે પાછળનો જે વાહનો ભાગ હોય તેને આવી રીતે આપણે માપી લેવાનો છે.
તો આ બાજુ આપણે સાડા પાંચ ઇંચ લેશું યોગ પટ્ટામાં, ને આ બાજુ આપણે પાંચ ઇંચ લેશું. આવી જ રીતે મિત્રો આપણે ટક્સ લેવા પૂરતી આપણે માપી જોવાનું છે. તો આવી જ રીતે આપણે ટક્સ લેવાના છે એના. તો આપણે અઢી ઇંચના ટક્સ લેવાના છે. તો મિત્રો આપણે આવી જ રીતે ટક્સ લીધા, બરોબર છે. પછી જે બોમ્બે કટોરીવાળાનો ભાગ હોય ને ત્યાં આપણે આવી રીતે અહીંયા સિલાઈ મારવાની આવશે. વચ્ચેથી આમ સિલાઈ મારી દેવાની. સાદા બ્લાઉઝ જેવું જ હોય આ બ્લાઉઝ, અને આમાં બોમ્બે કટોરી વાળું કહેવાય આ બ્લાઉઝને. આ ટક્સ લઈને પછી આપણે વચ્ચેથી સિલાઈ મારી દેવાની છે. આવી જ રીતે આવી જ રીતે રાખીને આપણે અહીંયા સિલાઈ મારી દઈશું. જે આપણે આ ટક્સ લીધેલા હોય ને તેની ઉપર સહેજ અમથી સિલાઈ આવી જવી જોઈએ. હવે આપણે આનું કટિંગ કરી નાખશું. ગળા પટ્ટીને એવું તો મિત્રો આપણે સિલાઈ કરતા જઈશું તેવા આપણે ગળા પટ્ટીને એવું આપણે માપ લઈને લઈને તેવા આપણે કાપતા જઈશું. તો મિત્રો આ આપણે પાછળનો ભાગ કાપેલો છે, આ શોલ્ડર પટ્ટા, આ કટોરીનો ભાગ ને આ યોક પટ્ટા. તો હવે આપણે બાયનું કટિંગ કરવાનું બાકી છે. તો આપણે આ જે પેપર છે તેને આવી જ રીતે આપણે ડબલ કરી નાખવાનું છે. એટલી છે એમ તો અગિયાર ઇંચ થઈ છે. તો આપણે માપો માપ અગિયાર ઇંચ આવ્યું. પછી એ જ રીતે આપણે આ નીચેના ભાગમાં આ બગલનું જે માપ આવે ને ત્યાં આપણે માપી લેવાનું છે. તો સાડા આઠ ઇંચ થયું.
તો આપણે બાયની પહોળાઈ પણ માપી લેવાની છે મિત્રો. તો સાડા છ ઇંચ. જે આપણે પાછળનો ભાગ કટિંગ કરેલો હોય તેને આવી રીતે આપણે માપ લઈ લેવાનું છે મિત્રો. તો આપણે બાયનું કટિંગ કર્યું છે તો આપણે વચ્ચે આ જે ખંભે આવે ત્યાં આપણે ટક્સ આપી દઈશું. પછી એક બાજુને આપણે જે આગળની સાઈડ ભાગ જોડવાનો આવે ત્યાં આપણે આવા ક્રોસ આપીને થોડુંક આપણે વધારે કટિંગ કરી નાખવાનું છે મિત્રો. હાવ ટક્સ સુધીનું નહીં કાપી નાખવાનું, અમથું ગોળાઈમાં સેજ અમથું આવી જ રીતે કટિંગ કરવાનું છે. તો આપણે આ મિત્રો બાયનું કટિંગ છે, આપણે પાછળના ભાગનું કટિંગ, આ કટોરીનો ભાગ ને આ શોલ્ડર પટ્ટો ને આ યોક પટ્ટો ને આપણે આ આ બાય. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, બાય બાય, ટાટા.